નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar ચોવીસ માં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં કોંગ્રેસમાં પાર્ટી તૂટવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો. દાહોદ જિલ્લામાં કોંગ્રેસમાં પાર્ટી તૂટવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. જિલ્લા યુથ કોંગ્રેસના મહામંત્રી કલ્પેશ બરજોડ સહિત સિંગવડ, સંજેલી અને ફતેપુરા તાલુકાના સેંકડો કાર્યકર્તાઓએ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા હતા. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ફતેપુરા, સંજેલી અને સિંગવડ તાલુકાના સિનિયર કોંગ્રેસના કાર્યકર્તાઓએ કોંગ્રેસને છેલ્લા રામ રામ કર્યા હતા અને રાજ્ય સરકારના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં ભાજપનો કેસરીયો ધારણ કર્યો હતો. કોંગ્રેસના સિનિયર કાર્યકર્તા અને ફતેપુરા તાલુકા આદિવાસી સમાજમાં મજબૂત પકડ ધરાવતા અને જિલ્લા યુથ કોંગ્રેસના મહામંત્રી કલ્પેશ બરજોડે કોંગ્રેસ પાર્ટી છોડી ભાજપમાં જોડાયા હતા, ત્યારે ભાજપનો ગઢ ગણાતી દાહોદ લોકસભા બેઠક કોંગ્રેસ માટે કપરા ચડાણ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં કોંગ્રેસ પાર્ટીથી નારાજ વધુ કેટલાક કાર્યકર્તાઓ પાર્ટી છોડીને ભાજપમાં જોડાય તેવી પણ શક્યતાઓ હાલ જોવાઈ રહી છે.